અમદાવાદમાં નવલી નવરાત્રીમાં રંગાઈ જવા માટે યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નવરાત્રીના ગ્રુપ હાલ રિહર્સલ કરતા જોવા મળી રહ્યા છે. હાલના ટ્રેન્ડ્સ મુજબ ગરબામાં બોલિવૂડ અને હોલિવૂડ કલ્ચર વચ્ચે હજી પણ ગુજરાતના પરંપરાગત ગરબાની છાપ યથાવત છે, ત્યારે અમદાવાદના પનઘટ ગ્રુપે હજી પણ ગરબાની પ્રાચીન પરંપરા જાળવી રાખી છે. આ ગ્રુપે તાળી અને ચપટી લઈ યુવક યુવતીઓ જ્યારે ગરબા લે છે ત્યારે ગુજરાતની સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો પ્રકાશ છવાઈ જાય છે. પ્રાચીન ગરબાના ગીતો સાથે પૌરાણિક ગુજરાતી પોશાક સાથે યુવા યુવતીઓ નવરાત્રિમાં રંગ જમાવવા માટે તૈયાર છે.
ઉત્સાહ છે દર વખત જેવો જ. ગમે તેવી આગાહી વરસાદની હોય પણ અમારા ઉત્સાહમાં કોઈ કમી નથી. અમે લોકો રમવાના છીએ અને અમારી તૈયારી પૂરેપૂરી છે. અમારી ગ્રુપની ખાસિયત એ છે કે અમે લોકો હંમેશા પારંપરિક ગરબા જ રમીએ છીએ. તાલી ચપટી ઠેસીના જે ગરબા કળા છે પારંપરિક એ જ રમીએ છીએ. બે તાલી, ત્રણ તાલી, હીચ એ જ રમીએ છીએ. અમે કોઈ વેસ્ટર્ન કે ફ્યુઝન સ્ટેપ નથી કરતા.
નવામાં તો ખાલી દર સાલ ચણિયાચોરી નવા આવતા રહે છે, પણ ઉત્સાહ તો એનો એ જ રહે છે કાયમ. નવરાત્રી છે 2-3 પહેલાં તમને ખબર સોશિયલ મીડિયા પર કેટલી આમ ઉમંગ આવી જાય છે કે ઓકે, હવે આટલા દિવસમાં નવરાત્રી છે, હવે તૈયારીઓ કરવાની છે, તો બસ એ જ ઉમંગ બનતો રહે છે દર વર્ષે. મારું અરાઉન્ડ 40 જણનું ગ્રુપ છે, બટ જ્યાં બી પાસીસ મળે, જ્યાં પણ સૌથી સારા ગરબા થાય છે, ટ્રેડિશનલ ગરબા થાય છે, ત્યાં અમે જવાનું વધારે પ્રેફર કરીએ છીએ.
નવલી નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ખેલૈયાઓમાં, ગરબા પ્રેમીઓમાં એક ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે અત્યારે હાલ આ શહેરમાં એક ગ્રુપ દ્વારા ગરબાનું આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે, જેમાં ભાતીગત સંસ્કૃતિ પ્રમાણે આપણો પારંપરિક જે પોશાક જે છે તે પહેરીને અત્યારે હાલ ગરબાના તાલે ઝૂમતા ખેલૈયાઓ જે છે તે જોવા મળી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ખેલૈયાઓમાં એક આ વખતની નવરાત્રીને લઈને ખાસ ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે અને તેને લઈને કહી શકાય કે ખેલૈયાઓ જે છે તે અત્યારે હાલ થનગનાટ કરતા જે છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આ ગ્રુપની વિશેષતાની જો આપણે વાત કરવામાં આવે તો ભારતીય સંસ્કૃતિ સાથે કહી શકાય કે આપણા જે પારંપરિક જે ગરબાઓ જે છે તેનું કલ્ચર જે છે તે જાળવી રાખ્યું છે અને તેને લઈને હર વર્ષની જેમ આ વર્ષે પણ તેઓ ગરબાના તાલે ઝૂમતા જોવા મળશે. ત્યારે આપણી સાથે ગરબા પ્રેમી છે, આપણે તેમની સાથે વાત કરીશું. નવરાત્રી આવી રહી છે, ખાસ કરીને વિશેષ શું આ વખતનું આયોજન છે, કેટલો ઉત્સાહ?
ઉત્સાહ ખૂબ છે. ઉત્સાહમાં કહેવા જઈએ તો આતુરતાથી એક વર્ષથી કે નવરાત્રિની રાહ જોતા હતા, એ ખેલૈયાની નવરાત્રિ આવી ગઈ છે. બસ થોડાક જ દિવસો બાકી છે. સૌ ગુજરાતીઓ અને આખું ભારત ગરબે ઘૂમશે. હવે તો વિશ્વ સ્તરે આપણો ગરબો ગયો છે, તો આખા વિશ્વમાં ગરબાના તાલે લોકો ઘૂમશે. બસ એ જ ઉત્સાહ છે મેઇન તો.
એટલે કે સંસ્કૃતિનો વારસો જે છે તે જાળવી રાખ્યો છે અને ઇન્ટરનેશનલ લેવલે લઈ જવાની વાત છે. સાથે જોઈ શકાય છે કે અત્યારે હાલ ગરબા પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે, ત્યારે આપણે તેમની સાથે પણ વાત કરીશું. નવરાત્રી આવી રહી છે, કેટલો ઉત્સાહ?
ખૂબ જ ઉત્સાહ છે. અમે બધા ખેલૈયા 3 મહિનાથી પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહ છે નવરાત્રિ માટે.
બિલકુલ, 3 મહિનાથી પ્રેક્ટિસ કરી રહ્યા છે અને ઉત્સાહ જોઈ શકાય છે અત્યારે હાલ કે ઉત્સાહ જે છે તે બમણો જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું અને નવરાત્રી આવી રહી છે, શું આ વખતે વિશેષ જોવા મળશે, શું કરશો?
આ વખતે વિશેષમાં નવા નવા ટાઈપના ચણિયાચોળી છે, સ્ટેપ્સ છે, માતાજીની આરાધના છે, બધું જ નવું નવું જોવા મળશે, પ્રાચીન ને અર્વાચીન બે ગરબા સાથે.
બિલકુલ, એટલે કે ગ્રુપની જો વાત કરવામાં આવે તો પ્રાચીન અને અર્વાચીન જે ગરબાઓ જે છે તે જોવા મળશે અને ખાસ કરીને વાત કરીએ તો જે સંસ્કૃતિનો જે વારસો જે છે તે સાચવી રાખ્યો છે અને તેને લઈને આ વખતે પણ તેઓ નવરાત્રિના ગરબામાં જે છે તે ગરબાની ધૂમ માણતા જે છે તે જોવા મળશે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેક સિંહ વાઘેલા, tv13gujarati, Ahmedabad.